નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે કાદુ મકરાણી વિશેની વાત ભાગ બે. કેશોદ અને વેરાવળ વચ્ચેના માર્ગે સવારના ટાણે ઘોડાનો ટાંગો વેગબંધ ચાલ્યો જાય છે. અંદર એક હથિયારબંધ અંગ્રેજ પોતાની મડમ અને પોતાના નાના સુવાળા એક બાળક સહિત બેઠો છે. એ અંગ્રેજ તો જુનાગઢ રાજના નવા નિમાયેલ પોલીસ ઉપરી મેજર હમ્ફરી છે. કાદુની ટોળીને ઝેર કરવાનું બીડું ઝડપીને એ બાહોશ ગોરાએ બંદોબસ્ત માંડ્યો છે. પોતાની ચકોર નજરને ચારે દિશામાં ફેરવતા હમ્ફરી સાહેબ એ બંદૂકના ઘોડા પરથી આંગળી ખસેડ્યા વિના રસ્તો કાપે છે. થોડીક વારે આડેધડ ખેતરો સોંસરવો એક ઘોડેસવાર મારતે ઘોડે ટાંગા તરફ આવતો દેખાણો. આવનાર અસવારના હાથની નિશાની દેખીને હમ્ફરીએ ગાડી ઊભી રખાવી. પરસેવે રેબઝેબ, મોંએ ફસફસતો અને હમણાં છાતી ફાટી પડશે એવો આંફતો એ ઘોડો આવીને ઊભો રહ્યો કે તુર્ત તેની પીઠ પરથી એક પોલીસ અમલદારે એ ઉતરીને સલામ કરી. ઉતાવળે સાદે કહ્યું, સાહેબ, આપ ઉતરી પડો. આલ્યો આ ઘોડો, જલ્દી પાછા ફરી જાઓ. બહારવટિયાએ નજીકમાં જ ઓરડા બાંધ્યા છે. પલે પલ આપના જાનની વાટ જોવાય છે. જલ્દી કરો. શુરો હમ્ફરી વિચારમાં પડે છે. અમલદાર અધીરો બને છે. વિચાર કરવાનો વખત નથી. સાહેબ બહાદુર, જેની સામે આપે ગામડે ગામડે ચાર ચાર રાઇફલો ગોઠવી છે એ આજ આપને નહીં છોડે. મારા બાળ બચ્ચાનું શું થાય? સાહેબના ભવા ચડે છે. એની ઊની આંચ નહીં આવે. એ તો કાદર બક્ષ છે. નિરપરાધી ઓરત બચ્ચાને એ ન બોલાવે. આપ ઝટ ભાગી છૂટો. ભયભીત મેડમ બોલી ઉઠી, વાલા, ખુદાને ખાતર અમારે ખાતર ભાગી છૂટો. હમ્ફરી ટાંગામાંથી ઉતરી ઘોડે ચડ્યો, ચાલી નીકળ્યો. છેક જાતે બરડામાં ઉતરી ગયો ને આ ટાંગો આગળ વધ્યો. જેમ જેમ ટાંગો ઢુકડો આવે છે તેમ તેમ બહારવટિયાના ડોકા ઓડાની પાછળથી ઊંચા થતા જાય છે. આખરે લગોલગ થતા જ બહારવટિયા આખે આખા ઊભા થઈ ગયા. બંદૂકો ઊંચી ઉઠાવી. જ્યાં નોંધવા જાય છે ત્યાં કાદરબક્ષે કહ્યું, ખામોશ, હમ્ફરી ગાડીમાં નથી, અંદર ઓરતને બચ્ચું જ છે. ભાઈ કાદરબક્ષ, ખૂની અલાદાદ બોલી ઉઠ્યો, એની મેડમને બચ્ચાને ઠાર કરી નાખીએ. હમ્ફરીનું કલેજું ચીરાઈ જશે અને એ આપણો કાળ જલ્દી વિલાયત ભેગો થશે. નહીં નહીં અલાદાદ, શત્રુની ઓરત તો બહારવટિયાની મા બહેન, એને હાથ અડકાડશું તો તો આપણી રીંદ બલોચ મા બહેનો આપણા નામ પર થૂકશે. ઓરત અને બચ્ચા તો દુનિયાની પાકમાં પાક પેદાશ છે. બીજા બધા બોલ્યા, કાદરબક્ષ, ભૂલી ગયા રાજ્ય કેમ આપણા બાલ બચ્ચાને પકડ્યા હતા?
એ નાપાક પગલું હતું. હું રાજ્યની નકલ નહીં કરું. ભાઈ કાદરબક્ષ, ભૂલો છો, પસ્તાશો. હવે ખોટી દયા ખાવાનું ટાણું નથી રહ્યું. કાંઈ નહીં તો જીવતા ઉઠાવી જઈએ. એ પણ નહીં બને. કાદરબક્ષ જલ્લાદ ભલે હોય, શૈતાન તો હર હરગીજ નથી. આપણી રીંદ બલોચ ઓરતા આપણા નામ પર જતા જૂતા મારશે. બસ, ખામોશ. એટલું કહીને કાદુ બીજી દિશામાં ઉતરી ગયો. પાછળ એના સાથીઓ મનમાં સમસમસા અને બડબડતા ચાલ્યા. તેઓની ખૂની નજર વારે વારે પાછળ ફરીને દૂર દૂર ત્યાં જોઈ રહી હતી, જ્યાં એક ટાંગો નિર્દોષ મા દીકરીને લઈ જાય લઈ ચાલ્યો જતો હતો. સવારનું ટાણું હતું. ઉનાળાનો દિવસ હતો. સૂરજનો તાપ વધતો જતો હતો. એવે ચડતા દિવસને વખતે ગામમાં એક ફકીર દાખલ થયો. એક વેપારીની હાટડી ઉપર જઈને ફકીરે સવાલ કર્યો કે શેઠ, એક ચપટી સૂકો આપો ને, ચલમ ભરવી છે. સૂકો નહીં મળે, પૈસા બચે બેસે છે. વેપારીએ ચોપડામાંથી ઊંચું માથું કરીને કહ્યું, શેઠ, હું દમડી વિનાનો અભ્યાગત છું. ચપટી સૂકાની ખેરિયત નહીં કરો? ફકીર રગરગવા માંડ્યો, નહીં મળે. શેઠે વેણ ટૂંકાવ્યા, અરે શેઠ, અભ્યાગતને ના પાડો છો, પણ કાદુ આવ્યો હોય તો કેમ આપો? પડખે લોઢાની દસ શેરી પડી હતી તે બતાવીને લોહાણો બોલ્યો, કાદુ આવે અને અડપ ચડે તો એનું માથું યાદ દસ શેરીથી ભાંગી નાખે, સમજ્યા? રસ્તે પડી જા અટાણમાં. ફકીર ચાલ્યો. એક મોચીની દુકાન આવી. તૈયાર જોડાની જોડીઓ પડેલી જોઈને ફકીરે મોચીને પૂછ્યું, ભાઈ, એક જોડ પગરખાનું શું લઈશ? દોઢ રૂપિયો. મોચી બેપરવાઈથી બોલીને પાછો સીવવા લાગ્યો. હું અભિયાગન છું, પગે બળું છું, પાસે વધુ પૈસા નથી, માટે સવા રૂપિયા આપને ભાઈ. બહુ બોલીશ તો પોણા બે બેસશે. મોચી ઉલટ ભાવ ચડાવવા માંડ્યો. અરે ભાઈ, ઉલટો વધોસ તો બે પડશે એમ છે. કાદુ આવ્યો હોય તો કેમ મફત આપી દ્યો? હાથમાં વીંગડો હતો તે ઉપાડીને એ મોચે કહ્યું, કાદુ આવે ને તો કાદુની આ વીંગડા ભેળો ટીપી નાખીએ, સમજ્યો ને? જા રસ્તે પડ. ફકીર બબડતો બબડતો ચાલ્યો ગયો. બજારે બોલતો જાય છે કે ઓહો ખુદા, આ ગામમાં મને ચપટી સૂકો ન મળે તો રોટલો તો મળે જ શેનો? કેમ સાંઈ? એ કણબણ પાણી ભરીને આવતી હતી. તેણે પૂછ્યું, કેમ બાપા, ગામ જેવું ગામ છે ને કોઈની રોટલાની ના ન હોય? હાલો મારા ઘેરે. કણબણે ઘેર જઈને ફકીરને રોટલો પીરસ્યો. ફકીરે ખાઈ લીધો. પછી એણે બાઈ સામે જોઈને જરા મોં મલકાવી કહ્યું કે બેન, વાત પેટમાં રહેશે? હા બાપા, શા સારું નહીં?
તું બીસ તો નહીં ને? ના ના, બાઈ જરાક ખચકાણી, હું કાદુ છું. તમે કાદુબાઈની છાતી બેસી ગઈ. પણ તું બીમાં, તું મારી બેન છે. સાંભળ, આજ રાતે અમે આ ગામ માથે પડવાના છીએ, ગામ લૂંટશું, પણ તારું ઘર નહીં લૂંટીએ. હું એકલો નહીં હોઉં, મારી ભેળા બીજા ઝાઝા જણ હશે ને હું પોતે લૂંટ કરવા નહીં નીકળું. હું ચોકમાં બેસીશ એટલે મારા જણ તારું ઘર શી રીતે ઓળખશે એનો વિચાર કરું છું. થોડીક વાર વિચારને પછી કાદુ બોલ્યો, જો બેન, તું તારા ઘરને ટોટલે બે દીવા પ્રગટાવીને મૂકજે. એ દીવાની અધાણીએ એ મારા જણ તારું ઘર ઓળખશે. દીવા બરાબર મેલજે, ભૂલતી નહીં. લે હવે હું જાઉં છું, મારા જણ ભૂખ્યા બેઠા છે, એને ખાવાનું કેમ થશે બાપુ? બાઈએ સમયસૂચક બનીને પૂછ્યું. હવે જે થાય તે ખરી. ના, એમ નહીં, તમે ઓતરાદી દેશને માટે માર્ગે ખીજડાવાળી વાવને ઓલે થડ ઊભા રહીજો, હું હમણાં ભાત લઈને આવું છું. કાદુ ગયો. બાઈએ દસ જણની રસોઈ કરી, ભાત બાંધ્યું. રોજ ખેતરે પોતાના ધણીને ભાત દેવા જતી હતી તે રીતે તે દિવસે પણ ચાલી ચાલી કોઈને વેમ પડ્યો નહીં. નક્કી કરેલી જગ્યાએ બહારવટિયાને એ ભાત પહોંચાડ્યું. રાત પડી અને બહારવટીયો ગામ પર પડ્યો. પોતે ચોકમાં ખાટલો ઢળાવીને ભરી બંદૂકે બેઠો અને સાથીઓને કહ્યું કે ગામના વેપારીઓને લાવો, ભેળા એના ચોપડા પણ ઉપડ ઉપડાવતા આવો અને એક મીઠા તેલના ડૂબો, એક બકડિયું ને એક સાવરણી રાણજો. વેપારીઓને હારબંધ બેસાડ્યા, મંગાળો કરી તે પર બકડિયું ખડકી અંદર તેલ રેડ્યું અને પછી કહ્યું કે આ વેપારીઓના ચોપડાનું જ બળતું કરો, એટલે રાંક ગરીબનો સંતાપ મટે. ચૂલામાં ચોપડા સળગાવીને બકડિયામાં તેલ કકડાવ્યું. પછી એક પછી એક વેપારીને પૂછ્યું કે કહો, લાવો ઘરાણા અને નાણાં હાજર કરો ભાઈ સાહેબ. અમારી પાસે નથી. આવો જવાબ મળતા એ કાદુ કહેતો કે શેઠને જરા છાંટણા નાખો. કડકડતા તેલમાં સાવરણી બોળીને એ બહારવટિયાના માણસો વેપારીના શરીર પર છાંટતા અને ત્રાસ આપીને એ મનાવતા. વેપારી માનતો કે બાપા ચાલો બતાવું. પોતાના ઘેર લઈ જતો. ઘરની જમીનમાં ધન દોલત દાટ્યા હોય ત્યાં સંભારી સંભારીને ખોદાવતો. પણ કડકા ફડકામાં ને ફડકામાં વેપારી ભાન ભૂલી જઈ પોતાને જે જગ્યા છુપાવી હતી તે જ ખોદાવી બેસતો ને તેમાંથી બહારવટિયાને પોતે કહેલા તે ઉપરાંતના બીજા દાગીના નીકળી પડતા. ત્યારે બહારવટીયો નિર્દય બનીને કહેતો કે એ તો મારા તકદીરના નીકળી પડ્યા, હવે તો તે કહેલા એ કાઢી દે. એવો સિતમ વર્તાવી કાદુ પેલી રોટલા તેના બહેનને બોલાવતાને કહેતો કે બેન, તારે જોઈએ તે આમાંથી ઉપાડી લે. અરે ભાઈ, મને મારી જ નાખો ને, તારું કોઈ નામ લે તો મને કહેજે, હું પાછો આઠ દિવસે અહીં નીકળું છું. એમ ખેરાત અને ચોરાશીઓ જમાડી, બાઈઓ પાસે રાહડા રમાડી, સૌને આપતો આપતો કાદુ નીકળી જતો. એવું કહેવાય છે કે ભાઈ અલાદત, હવે આપણા દિવસ એ પૂરા થયા, આપણા પાપનો ઘડો ભરાઈ રહ્યો, હવે નહીં ટકાય કાં? દેશભરમાં ત્રાસ છૂટી ગયો છે. મુંબઈના છાપામાં પણ ગોકીરો ઉઠ્યો છે. જૂનાગઢના ગોરા પોલીસ ઉપરી હમ્ફરી સાહેબ પોલીસમાં નવા લાયક આદમીઓની નવી ભરતી કરીને નવી જાતની બંદૂકો આપી છે. ગામે ગામ ચચ્ચાર બંદૂકવાળાઓના થાણા બેસી ગયા છે ને રાવ સાહેબ પ્રાણશંકર આપણને રોટલા દેવાના શક ઉપર વસ્તીના નિર્દોષોને એટલે એટલા ફટકાથી સજા કરી પીટે છે કે મારાથી હવે આ પાપની ગાડી સહેવાતી નથી. ત્યારે શું કરીશું ભાઈ કાદરબક્ષ? મકરાણ તરફ ઉપડી જઈએ. ભલે. બહારવટિયા ન ટકી શકવાથી બહાર નીકળી ગયા. થોડા દિવસ તો આ શાંતિનો ભેદ એ કોઈથી કળાયો નહીં. પછી તો વેમ આવ્યો કે બહારવટિયા નાસી છૂટ્યા. ચારે તરફ તારો છૂટ્યા અને નાકાબંધી થઈ ગઈ. કાદુની બહેન દમણ જઈને મુસલમાન છોકરીઓ માટે મદરેસો માંડી પેટ ગુજારો કરવા માંડી. દીન મોહમ્મદ પણ તેની સાથે જ હતો. કાદુ પોતે પણ અલાદાદની સાથે અમદાવાદ થઈને રેલવે માર્ગે સિંધ તરફ રવાના થઈ ગયો. બધે શાંતિ છવાઈ ગઈ. થોડાક મહિના આ રીતે નીકળી જાત તો આ લોકો જરૂર મકરાણ પહોંચી જાત, પણ ભાવિના લેખ બીજા હતા. કરાચીની બજારમાં કાદુ ઊંટ ભાડે કરવા નીકળ્યો ત્યારે એ આ રીતે ઝલાઈ ગયો. ભાઈ ઊંટવાળા, સોન મિયાણીનું શું ભાડું લઈશ? દસ રૂપિયા. દસ નહીં, વીસ આપીશ, પણ જલ્દી ચાલ, મારે હિંગળાજ પરસવા વહેલું પોગવું છે. ઊંટવાળો ચલમના ધુવાડા કાઢતો કાઢતો આ ભાડૂતને પગથી માથા સુધી એ નિહાળવા લાગ્યો. બાવાના વેશમાં તો કચાશ નહોતી, પણ આવું જાજરમાન શરીરને આવું કરડું મોં બાવાને ન હોય. કરાચીના એ દૂતા ઊંટવાળાએ પોતાનું અંતર કળાવા દીધા સિવાય કહ્યું, હાલો આમ આગળ, હું મારા ભાઈને મોઢે થઈ લઉં, પછી ઊંટ હાંકી મૂકીએ. ઊંટ દોરીને આગળ ચાલ્યા. થોડેક આગે પોલીસ ચોકી પર જઈને એ ઊંટવાળાએ પોતાની ઓળખાણવાળા નાયકને છાની વાત કહી. ત્રાસી આંખે બાવો દેખાડ્યો, કહ્યું, આ કાદુ જુનાગઢ વાળો, ઇનામ લેવું હોય તો એને ચાલો ઝટ.
અને બાવા વેશધારી કાદુ ચેત્યો. જપ દઈને છરી ખેંચી દોડીને ઊંટવાળાને હલાવી ઠાર કર્યો. નાયક સામે થયો અને માર્યો અને પછી મરણિયો થઈ એ કરાચીની ભર બજારમાં જે સામો થાય તેને છરી મારી પાડવા લાગ્યો. આખરે સામેથી એક મજૂરનું ટોળું છૂટીને ચાલ્યું આવતું હતું. તેણે પથ્થરો મારીને એ ગુનેગારનું માથું ફોડી બેભાન બનાવ્યો. એ હાલતમાં કાદુ પકડાયો. એને પૂછવા લાગ્યા, તારા સાથીઓ ક્યાં છે? જવાબ મળ્યો, મરણિયા ભાગ્યા, તે ભેળા રહેતા હશે ભાઈ. ઝવેરચંદ મેઘાણી લિખિત સોરઠી બહાર રીટા. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.